પેમેન્ટ દેવા જતો હતો ને મળી ગયા મારા ખાસ એવા ભાઈબંધ રાજા આપા. રાજા આપા, કેમ છો? મજામાં ને?
આનંદ આનંદ આનંદ.
હે, ઠામડા ઢોરાવે કે કામ કરે? હે, ના, તું અહીંયા ઠામ જ ધોતો હતો. ભાઈ, ધીમી ધારનો વરસાદ ચાલુ થઈ ગયો છે અમારે ગાંડી ગીરની અંદર. વાહ વાહ, અર્જુનભાઈ નેદવા દે કે નથી નેદવા દેતા?
આમાં કેમ નથી?
તું 3 દી ફરી આવ્યો એટલે હવે અમે ફરવા જઈએ.
હા વાહ, ઇમરાન કેમ છે? મજામાં ભાઈ?
મજા મજા હો.
કરી નાખું ને આજ કામ?
કરી જ નાખવાનું હોય ને હવે.
એપોક્સી ભરવાનું કામ ચાલુ થઈ ગયું, આવી રીતના છે. હજી તો આમાં આડી છે ને, હવે આડી ફિનિશિંગ કરશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા બધા જય દ્વારકાધીશ, જય મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને હમણાં આપણે બહુ રખડા છે અને સાહેબનો મેલ આવી ગયો હતો ને અત્યારે જવું છે મારે ગાંડી ગીરની અંદર પેમેન્ટ કરવા માટે. અને એ પહેલાં આજે છે ને આ છોકરાઓને સ્કૂલે મૂકવા જવાના છે અત્યારે, તો પહેલાં છોકરાઓને સ્કૂલે મૂકતા હોય. વાહ વાહ વાહ, ઠેલા વેલા લઈને ચાર થઈ ગયા. જય દ્વારકાધીશ બેન.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધીને.
જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. તો હવાર હવાર છોકરાને તૈયાર કરી દીધા ને તો પ્રેમેટ દેવા જવાનું છે, એટલે છોકરાને મૂકતા જાવ.
તું ઠેલો લઈને શું છે, તારે પણ આવું ભણવા?
હા, મને કોક લઈ જાય તો હું ભણવા આવું.
હે, તારે પણ ભણવા આવવાનું છે? અને ભાઈ મમ્મી તો જે છે ને આરામ કરે છે, જો હવે હજી છે ને આરામ કરે તો પછી આવીને મમ્મી સાથે વાત કરીએ. ચાલો, મારે થઈ ગયા છે ઓલરેડી લેટ, તો ચાલો હવે જઈએ સીધા ડેરીએ. તો છોકરાને ત્યાં સ્કૂલે ભણવા મૂકી દીધો છે ને, ક્યારેક સવારના વહેલું ભણવાનું થતું હોય, ક્યારેક મોડું થતું હોય, કંઈ નક્કી ન હોય, તો પછી ગ્રુપમાં મેસેજ હોય કે સાહેબ આવી જાય. તો હવે છે ને આપણે જવાનું છે ગાંડી ગીરની અંદર પરમિટ દેવા છે, કારણ કે આમ પણ હું ઓલરેડી અત્યારે લેટ થઈ ગયો છે. તો let's see, ચાલો આપણે જઈએ સીધા ગાંડી ગીરની અંદર. તો ભાઈ પહોંચી ગયા છે સાપરી ગામમાં અત્યારે. ને અત્યારે અમારા મયુરભાઈ વાંચો કંઈક કામ કરે. આ કામ કામ કરે એટલે ઠામડા ઢોરાવે કે કામ કરે? હે, ના, તું અહીંયા ઠામ જ ધોતો હતો, મને ખબર છે દીકરા મારા. હા, એ મને ખબર જ છે. અમારા મયુરભાઈ છે ને ક્યાંક ક્યાંક બધી કરી નાખે કામ. શું કઈ કનુભાઈ છે? જય માતાજી ભાઈ.
બસ જય માતાજી હો.
તારે પણ હરખાઈ છે હમણાં?
કાં હરખાઈ છે યાર?
તો હરખાઈ તારે જ છે ને. તો ભાઈ હવે અમે બે ભાઈ છે ને ફ્રી થઈ ગઈ, દૂધ ભરીને ફ્રી થઈ ગયા ને હું બધા કસ્ટમરને પેમેન્ટ કરીને ફ્રી થઈ ગયો. એટલે હજી મારે ફ્રી તો નથી છો, હજી જવાનું છે ટૂંકમાં એક નેક્સ્ટ ઓલા હમણાં પાન ઉતરવા જવાનું થાય. ક્યાં ઉતરે છે?
આજે જ 3 દિવસના
આજે જ પાન ઉતરવા જવાનું છે? વાહ ભાઈ વાહ, આ બધા લોકો છે ને ધર્મપ્રેમી છે. આપણે પણ જવાનું છે ગાંડી ગીરની માલી પર જાઓ ને પાન પાન ઉતરશું. તમે જાઓ કે નથી જતા? બધા પાન પાન ઉતરવા જાઓ.
જાય જ ને.
તમારા ગામમાં વારો હોય કાં કે 2 દિવસ આ જાય ને આ જાય ને?
100 100 દિવસના.
હા, તો ભાઈ હમણાં છે ને ટૂંક સમયની અંદર શ્રાવણ મહિનો આવી જાય છે, તો તમારા ગામમાં કઈ રીતના શું છે, બીલીપત્રના પાન ચડાવે છે કે નથી ચડાવતા, અને વારા હોય કે તમે જાઓ છો, હું જરા કમેન્ટ કરીને કહેજો, ખબર પડે. હાલો તો આપણે જઈએ નેક્સ્ટ ગામની અંદર ને મળીએ નેક્સ્ટ ગામની અંદર.
પેમેન્ટ દેવા જતો હતો ને મળી ગયા મારા ખાસ એવા ભાઈબંધ રાજા આપા. રાજા આપા, કેમ છો? મજામાં ને?
આનંદ આનંદ.
હે?
આનંદ.
ભાઈગા લાગે ભેહું સારવા?
ભીમો સારવા જવું પડે.
હાલન ધારમાં મૂકી દે ને બેહી જાઓ મારા ભેગા ને ફરતા એ બાપા દીકરો બે.
બાપા, હવે મારે છોકરા ભાગ્યા હારા છે.
હે? હા.
હા, છોકરા ને છોકરા ફેરવા લઈ જાય, જાતો નથી હું ત્યાં. મારે હાલો બાપા.
તો આ કોકરીક મારા ભેગો તો આવો ફરવા.
કોક દી જોઈએ અંદર હતો આવી.
બરાબર ને?
હા.
હાલો તો નીકળ્યું, મારે પરમિટ દેવા જાવું.
હા હા, ખુશી ગઈ.
હાલો તો મળ્યા પછી હો.
હા હા.
બેહું બેહું લા હું ખાધું? જડીબુટી ખાધી? હું ખાધું?
તુલસી ખાઉં, દૂધ રસ હતી.
તુલસીને પાન ખાઓ.
હા.
હાલો મળ્યા પછી. આ ભાઈ મારા ગાંડી ગીરના બાપા ભાઈ કઈ ઘટે ને અમારા રાજા બાપારે ટૂંકમાં કે એવો સંબંધ થઈ ગયો ને કે હવે સોમાના 4 મહિના ટૂંકમાં હું પ્રેમિટ દેવા જતો હોય ને તો અઠવાડિયામાં ટૂંકમાં મહિનામાં 3 વખત મારે પ્રેમિટ દેવા જવાનું હોય, એમાં એક વખત તો બાપા મળે જ ને યાર. ઈ એને મળીને ટૂંકમાં એક ખુશી થાય, એક અંદરથી આનંદ આવે, મજા આવે ટૂંકમાં એમ. હાલો તો હવે છે ને આપણે મોડું થઈ જાય જવાનું, તો હાલો આપણે સીધા જઈએ હવે લાસડીને મળીએ લાસડી જઈને. ભાઈ ધીમી ધારનો વરસાદ ચાલુ થઈ ગયો છે અમારે ગાંડી ગીરની અંદર. વાહ વાહ અર્જુનભાઈ, નેદવા દે કે નથી નેદવા દેતા?
આમાં કેમ નથી યાર?
અત્યારે અમારે તકલીફ શું થાય ખબર છે? હાનના મૂલીને કીધું કે હા હા તમે તારે વાંધો રિક્ષો સકડો ભરીને આવી જજો ને હવારનો પૂરનો દી ઉગે ને પછી આ ભાઈ એક રેડો નાખ દે, બપોર લગીને પુગાય પુગાય. હે નેદ નાખ્યું તમે કે નથી?
હા, પછી આમાં કેમ કરવું? એ તો આવે ધરાર મજૂર તો, પણ આમાં કેમ કરવું એમ?
હમણાં હું એક ભાઈને એમાં બેઠો હતો ને ડેરી, તો એક હું મજૂરનો જે મુકત નવું ને એનો ફોન આવ્યો અર્જુનભાઈ, એ કે અમે આવીએ છીએ, એ કે તો લોકો ભાઈ અહીં પાણી એટલું બધું આવી ગયું હતું કે અમે તારા ખેતરમાં બેન ખાઈને વહી જાવ, હું કરવું એને પણ ટાઈમ નથી જતો.
બાકી આવું હે.
તારે નથી ગઈ માંડ્યું કે નથી દેણી?
એવું ભાઈ નથી ને ધણી હજી.
હે તો નેદવા મેન નહીં ઊભા વાહના જેમ રેખડા રેખડ કરે તે.
હા બાબા, પાણી પાણી પીને રાખવાનું છે એવું દેખાય આ.
હે અર્જુનભાઈ? હા ભાઈ, કારણ કે હાથ કયું તો જરા અમારે હાયલા નથી જોયો કે વરસાદ રહે તો થોડું ઘણું થાય, બાકી પછી અવાર તો માંડવીમાં જય સોમનાથ થઈ જવાનું છે. હાલો તો અર્જુનભાઈ હવે નીકળીએ, મળ્યા પછી પાછા જીવતા હા તો મળશું, બાકી રામે રામ ડાયરાને.
રામે રામ બરાબર. જીવતો જ હશે, મને વિશ્વાસ છે મારું.
એ કે મરવાનું તો છે નહીં. હાલો ફેમિલી તો જાય ઘરે ને મળીએ ઘરે જઈને. પહોંચી ગયા છે ઘરે ને અત્યારે અમારે જવાનું છે બહાર, મારા મમ્મીને જવાનું છે ભાઈના ઘરે. જય દ્વારકાધીશ, જય માં મોગલમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. તું 3 દી ફરી આવ્યો એટલે હવે અમે ફરવા જઈએ મામા.
<laughs> તો ભાઈ છોકરાઓને રજા છે તો એ બધા પાછું અત્યારે રેડી થઈ ગયા છે, જાય છે મારા ભાઈના ઘરે અને હું ને ભારતી જાય છે અમારા એક બીજા હગા છે અહીંયા જાય છે.
કૃષ્ણ રાખો.
તો હવે મમ્મીને પેલા મૂકતા આવીને હગા છે અહીંયા જતા આવીને મળીએ આપણે સીધા બપોર પછી સાંજે. ફેમિલી બપોરને બદલે છે ને અત્યારે ઘડિયાળમાં થઈએ 6, કારણ કે અમારે જ્યાં ગયા હતા ને ત્યાં થોડુંક અમારે મોડું થઈ ગયું હતું. તો હું મોબાઈલ લઈને બેસી ગઈ.
તું મોબાઈલ લઈને બેસે ને કઈ કામ નતું એટલે મોબાઈલ લઈને કઈ કામ એટલે મોબાઈલ લઈને બેસી ગઈ.
હે વાહ વાહ વાહ, તો શું બનાવવાનું છે?
રોટલી બનાવી, તમે આવો એટલે બનાવી નાખ ખેતરમાં.
તો રોટલી બનાવે પછી અમે એક ભાઈ અમારે છે ને એક ગૃહ ભરવાનો બાકી રહી ગયું, તો અત્યારે એટલે લાદીવાળા વાળા ભાઈ વાત થઈ છે મારે, તો એ પણ આવે છે. તો તું વહેલું કામ કરે ને પછી પાછા એ અંદર જવા નહીં દે ઘરમાં એમ.
હા, તો વાંધો ના, હાલો તમે તો ખેતરમાં છાંટો મારીને આવો એટલે રોટલી બનાવી.
હા વાહ ઇમરાન, કેમ છે? મજામાં ભાઈ?
મજા મજા હો.
કરી નાખો ને આજ કામ.
કરી જ નાખવાનું હોય ને હવે.
કેટલા સમય પછી ભાઈ વાત હતી, એટલે વાત હતી એટલે એમાં એવું હતું કે વરસાદ એટલો આમ તાબડતોડ પડે ને કે મેં ક્યાંય નીકળાતો ન. હવે તો બધી કમ્પ્લીટ થઈ ગયું ને.
આમાં કઈ નક્કી ના કહેવાય, પાછો વરસાદ આવે તો.
હવે તો અહીં પૂકી ગયો. હવે તારે ને વરસાદ ને શું લાગે વળગે, એટલે મારા મમ્મીને ને છોકરાને બધે મુકતા આવ્યો, આજ કોઈ છે નહીં.
એ માલે યાર કે મુખિયા હોય બધી.
કારણ કે ઇમરાન પાછો મને કે પરેશભાઈ આમાં છે ને લાદીમાં પછી ભરાણા પછી એમાં હલવું તો ન જોઈએ, કોઈ હાલવું ન જોઈએ, કંઈ વાંધો નહીં. મેં કીધું આજ મોકે મોકો ભાઈને ઘરે બધા આટો મારવા ગયા ને હું ભારતી બે, મેં કીધું હાલો આજ કમ્પ્લીટલી બધી કામ કરી નાખીએ. એપોક્સી ભરવાનું કામ ચાલુ થઈ ગયું, આવી રીતના છે. હજી તો આમાં આડી છે ને હવે આડી ફિનિશિંગ કરશે. આ સાઈડ અડધું છું અહીંથી લઈને અહીં લગી એટલું થઈ ગયું, બસ હવે એટલું ખાલી બાકી છે. તો હાલો ફટાફટ પેલા છે ને ઇમરાનભાઈ આ બધામાં કરી નાખે. વાહ, હુકાઈ ના જાય ને લાડી પોતું મારીને એમાં છે ને ફિનિશિંગ કરશે હવે. વાહ ઇમરાનભાઈ વાહ, ચમકા દીધું તમે. તો હવે છે ને જો આ રીતના ફાઇનલ પાલિશ લાગી ને પછી હજી એક હાથ લાગશે ફાઇનલ પાલિશ, એટલે કંઈ ઘટે ને બહુ મસ્ત થઈ ગયા છે. વાહ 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 ઇમરાનભાઈ, ચમકા દિયા તુને ભી મેરા પૂરા ઘર. તો ફાઇનલી આપણું કામ કમ્પ્લીટલી થઈ ગયું છે અને ડબલ વોચિંગ પર લાગી ગયું છે. વાહ ઇમરાનભાઈ વાહ. અને અત્યારે ઘડિયાળમાં છે કેટલા? 10 છે ને 10 વાગે ઇમરાનભાઈ કામ કર્યું. વાહ ભાઈ વાહ,
બરોબર છે ને કામ?
અરે એક નંબર ભાઈ. તમે લોકો જરાક જોઈને કમેન્ટ કરીને કહેજો કે કઈ રીતના કામ છે. બધું વ્યવસ્થિત થઈ ગયું કમ્પ્લીટલી, જો આખા હોલમાં કમ્પ્લીટ થઈ ગયું. તમારો ભાઈ અહીં ઢોલિયો નાખીને બેઠો હતો વચ્ચે વચ્ચે કે ઇમરાનભાઈ કામ વ્યવસ્થિત કરે કે નહીં. વાહ પણ ભાઈ સંતોષ થઈ ગયો, મજા આવી ગઈ એમ. કામ તમારું ઇમરાનભાઈ કંઈ ઘટે નહીં એવું છે એમ. તો બસ ફેમિલી હવે કામ થઈ ગયું બધું રેડી. ઇમરાનભાઈને સમય થઈ ગયો છે ઘરે જવાનો, મારે સમય થઈ ગયો છે હોવાનો. તો મળીશું ફરી એક નવા વીડિયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.